વડોદરાનો કાલાઘોડા વિશ્વામિત્રી બ્રિજ ચૌદમી સદીમાં ગુજરાતના સુલતાન અહેમદ શાહે બનાવ્યો હતો. આ પુલ સદીઓથી વડોદરાનો મહત્વનો ભાગ છે અને આજે પણ મજબૂત ઊભો છે. ગાયકવાડ રાજાઓના સમયથી લઈને અત્યાર સુધી દર સોથી બસો વર્ષે તેનું રિપેરિંગ થતું આવ્યું છે. આ પુલના ઇતિહાસમાં ચોથી વખત કોર્પોરેશન દ્વારા તેનું મોટા પાયે સમારકામ કરવામાં આવ્યું હતું. અત્યારે પણ વડોદરા કોર્પોરેશન આ જૂના અને મજબૂત પુલની જાળવણી અને રિપેરિંગનું કામ કરી રહ્યું છે.
કાલાઘોડા વિશ્વામિત્રી બ્રિજ છે એનો ઇતિહાસ એ છે કે ચૌદમી સદીમાં ચૌદમી સદીના શરૂઆતમાં અહેમદ શાહ કરીને જે ગુજરાતના સુલતાન હતા એ વડોદરા આવ્યા. વડોદરા આવ્યા એટલે વડોદરાની જગ્યામાં આવ્યા. એમણે સૌથી પહેલું આ બ્રિજ બનાવ્યો જેથી નગરમાં જઈ શકે. ત્યારે નાનો કોર્ટયાર્ડ ને આ બધા તો ગામડાઓ હતા બધા. પછી ત્યાંથી એ માંજલપુર ગામ ગયા અને ત્યાં એમણે એક મસ્જિદ બનાવી, જે આજે પણ તમે ત્યાં જોઈ શકો છો, ખંડર હાલતમાં છે પણ એના અવશેષ બધા છે. અને આ બ્રિજ બનાવ્યો. પછી એ ગયા પછી એમના જે વંશજો છે બીજા, છેલ્લે પછી ખલીલ ખાન હતા જે ગુજરાતના ગવર્નર, વડોદરાના ગવર્નર હતા, એ રાજા બન્યા, મોહમ્મદ બેગડાનો છોકરો ચોથા નંબરનો. તો એ રાજા બન્યા પછી એ આવ્યા ફરી પાછા ને પચીસ નવેમ્બર પંદરસો ને અગિયારમાં એમણે કિલ્લાની સ્થાપના કરી, ફાઉન્ડેશન સ્ટોન મૂક્યો જે લહેરીપુરા ગેટ પર. અને આ ચાર દરવાજા છે એક કિલ્લો બનાવ્યો, એનું નામ હતું કિલ્લાએ દૌલતાબાદ. પંદરસો અગિયારમાં શરૂ કર્યું બાંધકામ અને બાર વર્ષે પૂરું થયું અને એનું નામ કિલ્લાએ દૌલતાબાદ પડ્યું. એટલે એવી રીતે એ આવ્યા. વડોદરાનું પહેલાં વડોદરાનું નામ નહોતું, વડોદરાના બધા ગામો હતા. એ કિલ્લો બન્યા એટલે વડોદરાનું પહેલું નામ પડ્યું કિલ્લાએ દૌલતાબાદ. અને એના પછી એ ગુજરી ગયા પછી એમનો છોકરો આવ્યો, એ છોકરો પછી હારી ગયો યુદ્ધ, તો નવ વર્ષ માટે અકબર જે હતા દિલ્હીના બાદશાહ, એમણે વડોદરા કેપ્ચર કર્યું. નવ વર્ષ એ રહ્યા, એટલે એમના સૈનિકો રહ્યા અને એમણે કિલ્લો કોઈન પણ બહાર પાડેલો, કિલ્લાએ દૌલતાબાદ પૂર્વ બડોદા. એટલે ત્યારથી વડોદરાનું નામ અને કિલ્લાએ દૌલતાબાદ એ એનું મહત્ત્વ છે. અને એના ચાર દરવાજા છે આપણે સિટીની અંદર, એ તમે જોઈ શકો છો, એટલું મહત્ત્વ આનું પણ છે.
ગાયકવાડી સમયમાં તેનું પુનર્નિર્માણ કેવી રીતે થયું?
આ આ જે તમે વિશ્વામિત્રી બ્રિજ જુઓ છો એ સમયમાં બન્યો ચૌદમી સદીમાં, અને એના પછી દર સો વર્ષે બસો વર્ષે એનું નાનું મોટું રિપેરિંગ થયું. તો જ્યારે અઢાર આપણે સત્તરસો ને બત્રીસમાં સત્તરસો ચોત્રીસમાં ઓફિશિયલ બધા ગાયકવાડ લોકો અહીંયા આવી ગયા અને રાજા બન્યા અહીંના વડોદરાના. તો એમાં એ સમય દરમિયાન આનું દર દર સો વર્ષે બસો વર્ષે આનું નિર્માણ થયેલું છે અને ત્રણ વખત બન્યું છે. અને ચોથી વખત પછી કોર્પોરેશન એટલે ત્યારે નગર પંચ એ હતું અને વડોદરા સ્ટેટ એટલે ગાયકવાડ છેલ્લા એટલે પ્રતાપસિંહના ટાઈમમાં, અને ફરી પાછું કોન્ક્રીટનું આ બન્યું, આ બ્રિજ બન્યો. અને આ બ્રિજ બન્યા પછી એને બહુ સરસ બુર્જ હતા ચારે બાજુ, એ સમય જતાં તૂટી ગયા, પણ એનો રિપેરિંગ એ જ એ જ બ્રિજ પર ફરી પાછું કોર્પોરેશન હમણાં કરી રહી છે, જે બહુ સારી વાત છે કે ઐતિહાસિક ધરોહરને બચાવવાનો પ્રયત્ન કરી રહી છે.